નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયોમાં પહોંચ્યા પછી ગીતા ઠાકોરે ગાયું જોરદાર ગીત. મિત્રો, સોશિયલ મીડિયામાં ઘણા બધા લોકોના વિડીયો વાયરલ થતા હોય છે. આજકાલ ગીતાબેનના પણ વિડીયો સારા વાયરલ થઈ રહ્યા છે. તમે લોકો ઘણા બધા લોકોને સપોર્ટ કર્યો છે, એવા જ આપણે અંત ગીતાબેનને પણ સપોર્ટ કરવાનો છે. મિત્રો, ગીતાબેન એને રેકોર્ડિંગ કરવા ડીસા પહોંચ્યા હતા. એ આજે જોઈએ કે કેવું રેકોર્ડિંગ કર્યું છે અને કેમનો અવાજ કેવો આવ્યો છે એ સાંભળીએ. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવા ના ભૂલતા મિત્રો.
કે સાવાડ બીજે ઓઘે પાથરાવો.
ગા.
અમર કુવામાં ઉતારી ગોરી ઉપર નતો વાઢવો. અમર દાડે બીજે આય અંધારું લાગે, નજર વાગે, મારા હૈયે વાગે.
નજરો નજર જો.
એ તારા ફોટોરા એકો કે સાવાડ બીજે ઓઘે પાથરાવો. સાવાડ બીજે ઓઘે પાથરાવો, ઓઘે પાથરાવો.